બોટાદ પોલીસ દ્વારા રેલ્વે સ્ટેશન પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બોટાદ રેલ્વે સ્ટેશન પર પોલીસ કાફલા દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. DY.SP, પીઆઈ, પીએસઆઈ તથા SOG, LCB દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. Metal detector squad, sniffer dog squad સાથે તપાસ હાથ ધરવામાં આવી. રેલ્વે સ્ટેશન પર આવતા જતા મુસાફરોની તપાસ કરવામાં આવી હતી. ટ્રેનમાંથી ઉતરતા મુસાફરોના બેગની તપાસ કરવામાં આવી હતી.
હું DY.SP એનપી આહિર, અ, બોટાદ જિલ્લો. અ, સમ
સાહેબ, આજે એકત્રીસ ડિસેમ્બરને લઈને વિશેષ ચેકિંગ, ક્યાં ક્યાં ચેકિંગ, કેવા પ્રકારનું ચેકિંગ અને કેવી કાર્યવાહી?
સમગ્ર ગુજરાતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને ધ્યાને રાખીને માનનીય ડીજી સાહેબ, અ, ભાવનગર રેન્જ આઈજી સાહેબ તથા બોટાદ જિલ્લા એસપી સાહેબની સૂચનાથી જે વધુ ભીડભાડવાળા વિસ્તાર છે, જેવા કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તથા જ્યાં અસામાજિક તત્વોનો વધુ અ, બેસાડો રહેતો હોય છે, ત્યાં ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. તે અનુસંધાને આજે અ, બોટાદ સિટીના રેલવે સ્ટેશન ખાતે અ, Botad S O G, Botad town police station, આરપીએફની team, બીડીડીએસની team દ્વારા ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ઓકે.